સુરત શહેરમાં સાંજે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ શરૂ થયો હતો. ખાસ કરીને ઘોડદોડ રોડ વિસ્તારમાં ભારે વરસાદના કારણે ટ્રાફિક વ્યવસ્થામાં ખલેલ ઊભી થઈ હતી. વરસાદ દરમિયાન માર્ગ ઉપર એક મસમોટું વૃક્ષ ધરાશાયી થતું જોવા મળ્યું, જેના કારણે એક ચાલતી ફોર વ્હીલ પર સીધું વૃક્ષ પડ્યું હતું. સદનસીબે ફોર વ્હીલના વાહન ચાલકને કોઈ જાનહાની થઈ ન હતી, પરંતુ વૃક્ષ પડવાથી વાહનને નુકસાન થયું હતું. ઘટનાને લઈ આસપાસના લોકોમાં ભયનું વાતાવરણ છવાઈ ગયું હતું. વિશાળ વૃક્ષ રોડની વચ્ચે પડી જતા તાત્કાલિક ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. વાહનોની લાંબી લાઈનો લાગી હતી અને લોકોને અવરજવર કરવામાં મુશ્કેલી અનુભવવી પડી હતી. સ્થાનિક કોર્પોરેટર વજ્રેશ ઉનડકટે ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી ગયા હતા. તેમણે ફાયર વિભાગને તાકીદે બોલાવી માર્ગ પરથી વૃક્ષ હટાવવાની કામગીરી શરૂ કરાવી હતી. ફાયર વિભાગની ટીમે ક્રેન અને કટિંગ સાધનોની મદદથી વૃક્ષને દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી, જેથી ટ્રાફિકને ફરી પૂર્વવત ગતિ આપી શકાય.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.